જય સ્વામિનારાયણ. તારીખ પચીસ છ બે હજાર પચીસ, જેઠ માસ, અમાસ, બુધવાર. જ્યારે પણ જોબન પગી ગઢપુર આવે ત્યારે તેમનો ઉતારો અક્ષર ઓરડીની બાજુમાં જ ગંગાજળિયા કૂવાની દક્ષિણ બાજુ છાપરી હતી તેમાં રહેતો અને દરેક વખતે જોબન પગી શ્રીહરિની સુરક્ષામાં જોડાઈને દ્વારપાલ બનીને રહેતા. એ સમયે તેમના હૈયામાં શ્રીહરિની ચરણ રજ લેવાનો મહિમા અતિશય વધી ગયેલો. ચરણ રજનો મહિમા વધી ગયો મનમાય, ચરણ રજને લૂંટવા પગીનું દિલ ચહાય. દિલમાં સતત થવા લાગ્યું કે આવા સર્વોપરી પુરુષોત્તમ નારાયણની ચરણ રજ મને મળી જાય તો મારું મોટું કામ થઈ જાય. આમ વિચારીને ત્યાં એક મહિનો રહેવાનું નક્કી કર્યું. સમય પૂરો થવા આવે પણ ચરણ રજ લઈ શકાય એવી તક જ ન મળી. ખૂબ મહેનત કરી જોઈ પણ અશક્ય થયું. કેમ કે જ્યારે મહારાજ સભામાં, ગામમાં, LAXMIVADI કે ઘેલે નાહવા જાય ત્યારે તરત જ સેવકો મહારાજને મોજડી આપી દેતા અને મહારાજ તે પહેરી લેતા. તેથી શ્રીહરિ અણવાળે પગે ચાલે જ નહીં તો ચરણરજ કેમ લેવી? પછી જોબન પગીને વિચાર આવ્યો કે મારા જૂના સ્વભાવ મુજબ કંઈક કરું તો જ ચરણરજ લેવાની તક મળશે. જો મહારાજની મોજડી ઢોલિયા નીચેથી ઉપાડીને ક્યાંક સંઘરી દઉં તો કામ થાય. પછી એક દિવસ શ્રીહરિની મોજડી ચોરી અને ઉગમણા બારણાના ખૂણામાં મહારાજ સ્નાન કરતા ત્યાં મોટા પથ્થરનો મોટા પથ્થરનો એક બાજોઠ હતો તેની નીચે સંઘરી દીધી. સવારે મહારાજ જાગ્યા, સ્નાનાદિક ક્રિયા કરીને જળપાન કર્યું, પોશાક પહેર્યો, પણ આજે મોજડી મળે નહીં. તેથી રતનજી બાપુ અને સેવકો મોજડી ખોળવા લાગ્યા. ઘણી તપાસ કરી પણ મોજડી ન મળી. ત્યાં તો મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે આવ્યા. તેમણે મહારાજને પ્રાર્થના કરી કે હે હરિ, ચાલો GOPINATHJI મહારાજના મંદિરે દર્શને. ત્યારે મહારાજ તેમને કહે કે મારી મોજડી લાવી આપો અથવા મોજડીના ચોરને હાજર કરો, પછી જ અહીંથી મંદિરે જવું છે. રતનજી બાપુ કહે, મહારાજ ઘણી ગોતી પરંતુ મોજડી મળતી નથી. શ્રીહરિ કહે કે તમે પાર્ષદો અહીં હાજર છો, જોબન પગી અહીં હાજર છે અને મોજડી જાય ક્યાં? જલ્દીથી ચોરને શોધો. બાજુમાં ઊભેલા જોબન પગીને વિચાર થયો, ચોરી મેં કરી છે અને મહારાજે હઠ લીધી છે. હવે હું નિખાલસપણે કબૂલાત નહીં કરું તો પ્રભુ મારા ઉપર નારાજ થશે. આમ વિચારી રડમસ અવાજે મહારાજને દિલની વાત કહી કે હે નાથ, આપની મોજડીનો ચોર હું છું. હે વાલા, માફ કરજો. આપની ચરણ લજ લેવા માટે હું એક મહિનાથી પ્રયત્ન કરી રહ્યો હતો, પણ તમે નિત્ય મોજડી પહેરીને ચાલતા, તેથી મને ચરણ રજ લેવાની તક મળી નહીં. આટલું કહી જોબન પગીએ માફી માગીને મોજડી લાવી આપી.
તેથી મહારાજ રાજી થયા અને મંદિરે દર્શને જવા તૈયાર થયા અને જોબન પગીને કહ્યું કે આજે હું અક્ષર ઓરડીથી GOPINATHJI ના મંદિર સુધી અણવાળા પગે ચાલું છું, બસ પગી. ઊભા થઈને મહારાજ ચાલવા લાગ્યા અને ખુશીના આંસુ સાથે જોબન પગી છેલ્લા મંદિર સુધીમાં દરેક પગલાની ચરણરજ પગીએ લીધી. અને SHREEJI એ પૂછ્યું કે તમે આનું શું કરશો પગી? જોબન પગી કહે કે આપની ચરણ રજ તો દિવ્ય બ્રહ્મરસ ગણાય, માટે નિત્ય હું જમીશ ત્યારે પ્રથમ આ ચરણ રજ જમીશ. અને એ જ નિયમ કાયમી બની ગયો જોબન પગી માટે. એ જમવા બેસે ત્યારે ઘરના સભ્યો ચરણ રજમાંથી ચપટી ભરીને થાળીમાં મૂકે, પછી જ થાળી જમવા આપતા અને જોબન પગી દરેક કોળીએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા જાય અને જમતા જાય. આવી રીતે પ્રગટ પ્રભુની ચરણ રજનો મહિમા સમજનારા ભક્ત તો માત્ર જોબન પગી જ થયા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.